જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ચણો લોટ ખાલી એક કટ્ટું મંગાવ્યું તેમાં આટલો બધો ખર્ચો? મારી માની શકન 10 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો, પણ કશો વાંધો નહીં, કરવો સરપંચ તો બન્યો. મારી માની શકન 10 લાખ ખર્ચો કઈ નાખ્યો, એટલે વાંધો નહીં. એ સોપરો બોપરો તેલ લેવા જો, પણ મારી માની શકન કરવો સરપંચ એટલા બધો 10 ના 20 આવશે.
અલ્યા બકવા ઉપડે છે કુ સરપંચ સાહેબ? એકલા એકલા બકવા તો સરપંચ તે મુકો બકવા ઉપડે છે કુ?
મેઠાજી
હા સરપંચ સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજા આવો આવો, બેહો બેહો
આ તો સરપંચ સાહેબ કહેવાના મારે. લેવું સાહેબ?
અરે બેહો તમે સાહેબ નહીં કહેવાના, તમારા જેવો હું એ નાગરિક જ છું અને બન્યો છું.
સાહેબ કહેવા પડે હવે તો. નાગરિક ખરા, પણ ગોમના પેલા નાગરિક તમે, પછી ગોમ.
હા, એટલે સરપંચ બન્યો છું તે
અરે સરપંચ સાહેબ, ગોમમાં કોઈ કહેતું હતું કે બધા એવું વિચારતા હતા કે કળો ભાઈ નહીં આવે નહીં આવે, પણ એ ગળા ઊંચી વિશ્વાસ હતો મને તો.
નહીં આવે નહીં આવે. તમે મારા ચાલે ઘરનો વોટ ખરો ને, તમને ખબર છે, ચાલે ઘર ને પેલો હોમો નેસલ્લો આખો વિસ્તાર બધું મારા ઓળ જ હતું.
મને ખબર છે. અને રાતે તો એક જણા પેટ, માફ કરજો, પેટ પકડી કીધું કોઈ મોટો છે કે તાણે આ તો જીત્યા.
એવું ના કરે, ગોડા જેવા.
અલે આ જીતા એમ. પણ આપણો હવે સરપંચ સાહેબ, ભૂલ થઈ ગયો, મારા ના જ થપાવે તો મન, પણ આ તો
ના ના ના, બરોબર. અરે કશું ને, ભાઈ જ છું તમારો, સરપંચ છું, પણ ગમે તે, પણ તમારો ભાઈ છું ને, કુટુંબી.
સાચી વાત એ રાખજો તમે હો.
તાણ પછી હા,
પણ હું કહું છું, હવે ગામમાં સરપંચ થઈને આવ્યો છો ને, તે તમે જે વાયદા આલ્યા છે ને, વસન આલ્યો છે ને, એ પૂરો કરજો. બીજું હું તો કોઈ કહેવા માંગતો નહીં તમને. હા, હું કીધું એટલો કોમ કરજો કે તારું જે કોઈને કશો કોમ જ કર્યો નહીં.
પંચાયતમાં માઇક પકડ્યું તું, આઈસ્ક્રીમ નથી પકડી કોઈ.
એ વાત સાચી છે, 100%.
તાણ પછી માઇક પકડીને આખા ગામને કીધું છે કે હું જો સરપંચમાં આવ્યો અને જેટલા જેટલા વાયદા કરે છે બધા હું પૂરા કરું, ચિંતા કરશો પણ કોઈને કહેતા નહીં.
બસ બસ, એ તો પેલો શબ્દ મેં વાપર્યો તો. ના ના, પેલો શબ્દ વાપર્યો તમે કે કાળી રાતે મારું કોમ પડે તો આવી ગયું હું.
હા,
એ મને શબ્દ ગમ્યો.
આ અડધી રાતે ઊભો થાય કળવો.
આ રણબંક સરપંચ કળો ભાઈ,
ના ના, હા, બંકા તો બજારમાં પડ્યો, પણ આ તો રણબંકો છે.
રણબંક, સાચી વાત. લેવડો બીજું કોઈ?
ના મેઠા જો કોમ કઈ નાખ્યું એ તો તમે ચિંતા કરશો ને.
હા હા, ના લે ગોમનું.
અને સાંભળો, તમારે પેલો કેટલો ઘર ગણાયો તો 21 છે ને, કશો વાંધો નહીં.
હા, મારા એકવી.
હાલો, એ 21 ગણો, પેલો ફોર્મ ભરી દેવો કે.
હા, એટલે કયો ને તમે બધું હું તૈયારીઓ કરો કાગળિયો ને
હા, કાગળ કે ડોક્યુમેન્ટ તૈયાર કરો.
કશો નહીં. પેલો ઘર કરી આલો ને, મારે તો બધા સાપરા પડી.
આવાસ યોજના ભરી જ નાખીએ, પાર આવે.
હા, વસંત હો, લેવડો હો, ભલે ભલે હો, જય માતાજી.
હડો, હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે 5 વાર શું છે, તમે જાગો હો.
બસ હવે તમે એવા ને એવા રહેજો, આવા તો બીજા 10 વાર કાઢી નાખું.
હવે તમારી ઠેકો કમ્પ્લીટ થઈ ગયો, થોભલી તમારી હવે, ચિંતા કરજો ને.
હે ને શું વાંધો નહીં, મારી માણી છોકરા હારી ભોડાળ અને કંકોળાનો રૂપિયો ને બુપિયો તારા ઘરનું તારા ઘર બનાવો તો બનાવે કે સાપરામ પચા કે હું લેવા હેડ્યો આવું? હું તો મારું જ કરી. હે લે, એ આગળ પેલું કૂતરું કેળે છે, ભર લેડું છો.
ચુનિયા લે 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 લે, પેલા તાર મહાન ખબર લેવા જવા છે, પછી શાના વાટજો એટલે રાતી ફોન કર્યો તો તે.
બાપા ખબર લેવા તો આપણે સાંજના આજ જઈએ કાલ જઈએ, પણ ટાઈમ જ મળતો નહીં. જો પણ
પણ ભાઈ નવરા પડીએ તો આણી જઈએ કા, નવરા પડીએ તો આણી જઈએ કા.
લે,
અને ખાટલો
અરે એ પાછો ભૂલી ગયો.
ખાટલો માં મેલ દે.
એ કોણ કરો, કોઈ કણ ઊભો કરી નાખી.
અલ્યા વરસાદ પડશે પાછો, આ પલળશે બધું.
બાપા સજુ સ તે કશું ના થાય, ના પલળો.
ચુનિયા સારે હવારમાં કોઈ વાઢી નહીં, પેલી ભેંસો તો હોમું હોમું જોઈ રહી છે.
તો શું કરશું તાર,
બપોરે પોણી કોણ પહાલે, આપણો તો આડોશી પાડોશીમાં કોઈ નહીં.
શું કરશું?
તાર મહાન ખબર લેવા જઈએ મોડું થાય તો કોઈ નક્કી નહીં, સાધનો પાછું કણે એવું છે.
એક કામ કરો, હું તમે રોડ ઉપર હેઠતા તો હું પેલા સરપંચ પાસે જઈને આવું.
હા ખબર આપણે બેના લેવા જવાની છે, સરપંચને ના લઈ જવાય.
એ લઈ નહીં જાવ, મારે થોડું કોમ છે, હું આવું.
પણ સરપંચ શું કરવા છે?
એ તો હું હાલત તમને પોકું છું, હું આવું. હો
જો જા જલ્દી આય, જો ઉભો રહું છું.
આ જલ્દી આવ.
કાટાલાલ, એ કાટાલાલ,
અલ્યા મેઠાભાઈ આવો આવો,
અલ્યા હવે રોટલા ભેગા થઈએ કે ભાઈ?
એ આવો જવાય છે આવો.
હવે રોટલા ટાઢા થતા હે, ચાર સુધી આવશું.
અલ્યા હા હા, એવું કા કરો છો? જીબ્બુ થોડું ને
એટલે આ જીભુ વાત સાચી છે, પણ હવે અવતાર લઈને આવ્યા છે, હાય હાય ના કરીએ તો શું કરીએ કયો?
આ કપા એમ કે બે ત્રણ ઓળી સાફ કરી.
હા હા, કપા તો હારા છે લે ખાટા ભાઈ.
ઓય ખાતર ભરી તું ને
હા, પણ આ નેદઈ ના ખાઓ કે યાર, આવું ને આવું કંજરું રાખશો તો પછી આ તો કંજરું ખાઈ જાય, પછી ખાતર ના બાતર, પછી કપા ના વિકાસ કરે.
મેઠાભાઈ? કપ્પા તો નેદાવા છે, પણ કોઈ મજૂર મળતો નહીં, કોઈ માણસ મળતો નહીં.
એટલે આ તમારે તો બે છોકરા છે, છોકરાની બાયડીઓ છે, શું મજૂર કરવાના આવે છે ભાઈ મારા ભાઈ?
છોકરા મારા ઓછા આળા કાઢતા નહીં કે બાપા મોના ના ફાવે.
<laughs> ખેતી નહીં પાડે તો પછી પછી ફજેતી તા કીએ, ખેતી ના કરી તો કીએ.
પણ હવે શું છે, મારા ડોશી ડોહાન જુદું રહું છે અને ઈવન બધું આ વેચી જમી આલ દે છે.
હા, અત્યારના છોકરાને મજૂરી કરવાનું ગમતું જ નહીં, ખેતી જ કરે.
વીઘો વીઘો રાખશો મારા પાહન.
હા બરોબર, અત્યારના છોકરાને શું ખેતી કરવાનું ગમે છે?
હા પછી તો કરશે ને.
કોઈ ના કરી લે, આયોને ખેતીમાં કોઈ ડોળા જ નહીં ને.
તે બેહો તે આપણે બીડી બીડી પીએ.
ના લે ભાઈ, જવા દો ને, લે હળો. હા ઓલે ખાવાની એવું કોઈ ના, પણ પછી ખાઈ એક ટાઈમ છે.
ભાભી વાટ જોઈ રહ્યો. સારું હેડ હો.
ઓ બોલાવો લે, મોણસ બોલાવે.
હા હા હા, મારી માની શોકન સરપંચ કહેતા હતા તે સરપંચ પાહન જવા દે, આ બધું કામ થઈ જા.
હા, આપણું ન્યા થઈ જાય.
શું હતું નહીં.
ના પાડું છું, શું જોઈએ ઘર કહું છું કે લે આગું રાખ. થોડો ગોમમાં ઓટો મારી આવું.
સરપંચ <laughs> જય માતાજી.
જય માતાજી. મજામાં છોકરા?
મજા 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 મજા. તમે હોય એટલે તમે હું કા દુખી હોય કયો?
દેખો
હવે ગામમાં તમારે ચૂંટાઈને લાય એટલે અમારે કોઈ ચિંતા જ નહીં હવે તો. હા, બધા વાતો કરજો ગામમાં કે આપણા કડવભા સરપંચ એટલે કશું કોઈ જોવા જરૂરત નહીં.
અને કડવાબાનું કોમ કાળી રાતી નીકળે, તને ખબર ને?
પણ તમે એ દાડા નતા બોલતા માયકમાં, આપણા જે વખત મિટિંગ ભરવાની ગામમાં કે ભાઈ જો તમે મને સરપંચ બનાવો છો ને તો તમારો ગમે જેવું કોમ હશે ને તો અડધી રાતે હું કાઢી નાખ્યો.
તે બોલ કે બેટા બોલ બોલ કડવભા તો સરપંચ એમને કોઈ જેવા તેવા થોડા બન્યા છે.
અને તો સર, હા હું કહું એ,
હું છો કોમ કે શમ આવ્યો છું તું? તારી પરિસ્થિતિ હું તારી તારી શું કહેવાય, મનુ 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 મને ગુજરાતી ઓછું ફાવે છે.
હા મારી વાત સાંભળો.
પેલું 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 કે હા એમ હું કોમ પેલી પરિસ્થિતિ હું કે કોક કહેવાય સારું, પણ મને નહીં આવડતું.
હું કોમ માટે આવ્યો છું. જો મારી વાત સાંભળો.
હા
હું મારા બાપો બે જઈએ છે બહાર, બરોબર? તે અમારો સારું ઘેર બીજું કોઈ છે નહીં, તે હવે જરૂર પડી છે અમારે તમારી,
કે હું આવી જાઉં, હું વાંધો છું?
એટલે તો આવ્યો છું ને તાણે કે તમે ગામના સરપંચ છો, તમે નતું કીધું કે બધો હું કોમ કર્યો. તો જો અમે જઈએ છીએ બહાર તો પછી મારા ઘેર પેલી ભેહવાળી છે ને એ ભૂસે મરે છે કા, તે સાર નાખવાની છે, પોણી પાણી સોણ થોડું ભરવાનું છે.
એ બેટા એવો કોમ મારે ના કરવાનો હોય, સમજ
સરપંચ તમે તો કહેતા હતા કે બધું કામ કરે હું આવે એટલે
એ તો બોલ્યો બોલ્યો એટલે મારું ગામના નાગરિકોનું કામ કરવાનું, પણ બેહોનું મારે સારપુર મારા કરવાનું.
કોમ તો બધું આવી ગયું ને, પણ તમે કીધું જેવો કોમ કહેજો એ તમે ના હો તો એ છે ને જઈને
વોટથી હાલી તું
આખા ઘરને આલ્યું છે, મી નહીં. એટલે તમે એટલું તમે સાર નાખવાની છે, પોણી પડવાની છે, પોણી પાવાનું છે, સોણ ભરવાનું છે, સોણ ભરવાનું છે.
તે ખાલી બેસીને સાર પૂરું જ કરવાનું ને. છેલ્લા દાડે આવે, કેટલા દાડે સોને પર સરપંચ છો, છેલ્લા દાડે?
અને ના ના કરવું તો ના કહી દો, નકર તમને ઉતારે મેં કે સરપંચ ઉપરથી આખું ગામ ભેગું કર્યું.
ના ના ના, બોલ્યો છો ને, બોલ્યો એટલે વાત પતી ગઈ.
હા તું ખરા સરપંચ, <laughs> તો ખરા સરપંચ હો.
કડવો સરપંચ. કેટલા દાડે પાસ આવશો છોકરા? હા કાલ પાસ આવતા?
કાલ કાલ પાછા હો હો
હા છેલ્લી બે હોય તારા
બધા નહીં, બે જ છે, બે જ છે.
કાલે સાર પૂરું જ કરવાનું કશો વાંધો નહીં.
ઓવે એ તો બીજી તો
આ સરપંચ કઈ નાખશે, બોલ્યો એટલે ફરે નહીં કદી.
હા તો કરવું જ પડે, નક પછી રાજીનામું.
અલે વાદળ ફરે, વંટોળ ફરે, ફરે નદીના નીર.
હા
આ કડવો સરપંચ જો બોલીને ફરે
તો વાવાઝોડું આવો.
આગળ નહીં આવડતું મારું. એ વાંધો નહીં, તારા ખાલી બે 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 વાસો બાને.
એ તો બે બે આવો છો ને, મારા માહો કહેતા હતા તો બીજું લેતા આવીએ મેં.
હા તો હું હાસું છું, હું
હો લે હું જઉં.
હા, ઓકે, બાય બાય, ટાટા. હાય, મારી માની છોકન, અત્યારે જવું હતું બહાર અને કહેવાતું હતું કે જેને જે જરૂર પડે ને એ આ સરપંચ પૂરું કરશે. અત્યારે પેલો આઈને મને કહેશે કે બેસો ને હાસો સાર પૂરો કરો કે મારે બહાર જવું છે.
ચીકુ લાલ શાક બનાવ્યું છે, ખવાય ના. દવા કરો છે, મારી દવા કરો છે.
પાટણથી મરસું લાયા છો? જોટાણાથી?
હા,
જોટાણાથી પાટણથી?
અજત પરથી.
હા, મોસા તાળીને ખાવાનું.
અલ્યા જો કે જીવાત પડી છે તેમ ખાવા જ નહીં દેતી સોમામાં. આ બધું મોય પડે, મુકું લાય ખાઈ લઈએ. લેડો ખાવું લે,
તમારે તો ગજબ છોડેલો આવી છે યાર.
જબ્બર પડી છે ભાઈ. જો કે લેડો ખાવું છે,
ના ખાવું નહીં હોભળો.
લાવ લે થોડું.
ના ના ના, મારે જવું છે બહાર થોડું, મારે આઢું ખબર લેવા જવું છે.
એવું છે,
ઓ એટલે પેલી ઘેર ભેંસો હુની છે, અમે છોકરો બે જઈએ છીએ, તે ઘર હમું લમણું રાખજો કીધું.
એવું છે. નજર રાખું, હું જવું પછી ખાઈને જો.
ભેંસો સુરતી કરતી હો, બપોરે થોડો ટાઈમ મળે તો પૈ દેજો માં ભાઈ.
કશું બે હવે પાવે છે, કશું વાંધો નહીં.
હો
આમ ડુંડણી તો નહીં કરતી ને, મારતી ને?
નહીં મારતી, અમાર તો ગરીબ છે, અમે ગરીબ, અમારે ભેંસો ગરીબ.
એવું છે? ના ના બરોબર, પણ આ તો શું છે યાર, છૂટી જાય તો પછી બંધવા ના દે તો પછી લોસા પડે કે
તું મારા હાડું યાર લેબડા ઉપરથી પડી ગયા તા, શું હોશ થયું છે હજી?
નહીં વાંચતી.
ના, કેળન મકોડો એક ખાઈ ગયો છે, તે ઘણો દવાખાનો કરાય પણ હોશ જ નહીં થયું.
એટલે આમ તો હું અહીંયા આવે, પણ હવે તમે તાત્કાલિક જોશો એટલે હારું મીન ના આવે, કહું તો
ના ના વાંધો નહીં, તું પછી જો તમારે હોય વાળે તો પછી જતા આવજો.
કશું વાંધો નહીં.
હો
હવે ચિંતા ના કરતા, તો ઘરની ચિંતા ના કરતા. હું શું, હા હા હા, પણ જવું ભાઈ.
બેસો જોજો. હો
હો.
મારી માની સોગન, આ સરપંચ આ માટે બન્યો તો લે, સરપંચ આ માટે સરપંચ બન્યો તો કરે હું પંચાયતમાં માયક મોટું પકડીને કીધું તું કે જે હોય કોમ હું કરી આલ્યું, પણ આ જોજે શું માણસ મને કહે છે સોણ ભરો. અને આ માટે સરપંચ બન્યો છે.
સરપંચ શેવુભાઈ નહીં તમે?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે જય શ્રી કૃષ્ણ.
કરો બા સરપંચ, મજામાં?
ખરો સરપંચ, જબડો હોદ્દો લીધો તો તમે.
બોલ્યા પછી પાર પડવું પડે, બોલ્યા પછી પાર પડવું પડે.
પડવું પડે ને, પડવું પડે. અમે ચો ના પાડી?
અને કીધું તું, હું એને તો કીધું અડધી રાતે ખાલી મને કોમ પડે, અડધી રાતે કોમ પડે તો મને ખાલી યાદ કરજો.
કીધું તું ને, માઇકમાં બોલતા હતા ને, યાદ કરજો. એક હાથમાં માઇક ને બે ઓગળ્યો કરતા હતા ને.
હા, એટલે જ તો અડધી રાતે
સોણ ભરો છો તમે?
એ મેં ગમે તે ભણી, આપણે તો નાગરિક કહેવાય, ગામના નાગરિક કહેવાય.
નાગરિક, ગોમના નાગરિક. આ
એ બે પોયલા છે, ખાલી નાખી દીધી વાર છે એટલી.
ગોમમાં પહેલી વાર સરપંચ આવો જોયો કા હોદ્દો જબરો લીધો.
હું તમે વિચાર ના કરીએ કહો વાત કરો છો. હું સરપંચ,
કડવભા.
હું સરપંચ.
હા, હું સરપંચ.
આ તો એક્શન.
હું સરપંચ
ના, તમે સરપંચ.
કદી જિંદગીમાં આ સુધી જો કોઈ એમ કે Kadavabha આયા સરપંચ પણ કશું કર્યું ના, કદી ના બને, કદી ના બને. મેં બોલ્યો છું ને કે તમારો અડધી રાતે હું કોમ કાઢ.
સરસ કોમ કાઢ લીધું છે, સરસ ગ્રાન્ટ પાસ કરી છે, પણ આપણે એક ગ્રાન્ટ પાસ કરવાની છે.
તમે ખાલી બોલો ગ્રાન્ટ હું પાસ થાય, હું ડાયરેક્ટ સીધું
આ આવી માપની ગ્રાન્ટ છે. હું તમને એમ કહેતો હતો કે મારા હંગાથી હાળો મારે હેતમ કપા નેદવાના છે, બે જણા નેદ છું, હું હતો છે.
હું આવું, હું આવું.
હા હા, હેડો, ના હોય તો આપણા હંગાથી
આવો, આવ્યો આવ્યો. હા હા, હડો હડો હડો. બોરા લે મેલ, બેઠો બેઠો મેલ. આ સરપંચ બન્યો છું હું.
હળો કલ્યા કળવા ભાઈ, લે હળો, લે હળો. ઓમ ઓમ આપણું ખેતર ઓમ છે, ડાયરેક્ટ
ભમોર મદ બેઠો છે, ભમોર મદ બેઠો છે, ભમોર.
જતા રહે. હળો
ઓમ અમે ડંખ મારો ને, ઓ ડંખ મારો વાય કણ આમ કઈડા ને એટલે ફોડું ફૂલી જાય, આવો ઢમઢોલ થઈ જાય.
ઓ ગાલે આવા થઈ જવાય, પણ હોભળો તમે આવો, હું હા હા
તમે હેડો, હું આવું છું, હું આવું છું. ખાલી ભરેલું હોત તો મારી માની છોકરાને ફાટી પડવું હતું. મેં કીધું લ્યા, મેં કીધું હ કે હું ગોમનો કોમ બધો કરે, પણ આવો કોમ કરવા એટલે મને એક કે સારો વાઢવા હેડો, એક કે સોણ ભરી કાઢો. અને પેલો ટીણીઓ તો કહેશે કે બેસણું સોણ ભરી કાઢજો. એટલે સોણ ભરવાનું આ ખબર સામાન હતી, મત આલ્યું સન્માન જીતાડ્યો. હા,
ફટાફટ સરપંચ આપણે આવજો કીધું ને.
આ તમારા કોમ થઈ જાવ કે ચિંતા કરો.
સરપંચ સાહેબ, એ સરપંચ સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ખાટાભાઈ, ખાટાભાઈ, હું આવું, તમે જો હું આવું.
હા હા, બોલો બોલો. હા તે જલ્દી આવજો, કોમ પટી જાય આપણે.
સરપંચ વાયદો આલ્યો છે, ચિંતા કરજો તમે. જો કરે હું આવું. બોલો બોલો બોલો.
શું હેડે?
હે છોકરા મજા?
હવ મજામાં.
સરપંચ છો?
હા સરપંચ, સરપંચ આપણો નહીં
બોલો બોલો. હા, તારું ઓમ ઓમ કરો.
જીવનના સહી સિક્કા કરવાના.
કેમ?
કઈ ખબર ના પડી મને યાર.
આ જુઓ કે જીવનના સહી સિક્કા એટલે બૈરું લાવવાનું પોતરી વર થવાય તોય
ધોયેલો છે. હા, હું આવું 2 મિનિટ. હા કાકા ભાઈ, છોકરા હું આવું 2 મિનિટ.
એ નહીં, મારું બૈરું લઈ આવું છે, બૈરું લઈ આનો. તમે એવું કહેતા હતા
એક્સરસાઇઝ કરું.
કે ગમે તે કોમ પડે તો અડધી રાતે મારા પાહણ આવું, તો હું તમારા પાહણ આવ્યો.
હેલો,
સરપંચમાં આવીને આવું ના કરાય, પાછું મારું અડું રહેવાનું.
કશો ના ના, તને બૈરું જુઓ.
હા, ઓવે પોતરી વાર થવાય ને ગમું તો.
આમ પેલું સોડી જવું રોજી, સોડી જવું રોજી. બૈરો લે સરપંચ બન્યો હું. ના બૈરો લે, બૈરો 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 બનાવો સરપંચ. એક મને સોણ ભરાવા, એક મને કહે છે મારા ભેંસોનો સારો પૂરો કરી નાખજો, અને તારા કહે છે બૈરો મારા લેવો છે. મારો મારી માની ગોમ વાળો, આ તમને કહી દીધું, હું સરપંચ નહીં. ના, સરપંચ નહીં. મારી માની પેલું શું જો લે, સોણ ભરાવતો હતો. ખાડાભાઈ, એ ખાડાભાઈ,
બોલો હેડો કે સરપંચ.
આવો, કોમ છે કોમ. દાંતે
દાંતેડો હારી એવું છે તમને વાગ.
વાગે એટલે મને
અલ્યા સરપંચ, અલ્યા અલ્યા સરપંચ મૂકી દે લ્યા સર.
આજ નહીં છોડું.
અલ્યા મહિના છે ને કમ મૂકી દે કે.
આજ પટાયા વગર કોઈને એકાદું મર્ડર કરવું છે અને જેલમાં જવું છે મારે.
અલ્યા અલ્યા શું છે લ્યા સરપંચ? અલ્યા સરપંચ ઉભા તો.
ભાઈ મારી મોની સગન આજે છે ને, આજે એકાદા પટાવો છે.
અલ્યા
ના ના, આ સરપંચ એમનામ બન્યો છું લ્યા.
અલ્યા તમે ઉભા થો ને યાર સરપંચ યાર.
અલે ખાટાલાલ
ચાલ પછી
એકાદાને પટાવો છે, એકાદાને પટાવો.
કોણ છે લે?
સરપંચ
લાવો લ્યા, ધાર્યું લાવો, તરવાર લાવો.
એ સરપંચ સાહેબ કેમ બગડ્યા છો તમે? અને હું કામ આ જોગ સેવા થયા છો લે? ખાટાલાલ કેમ બગડ્યા છો લે? સરપંચ સાહેબ પૂછ્યું.
હું કંટાળી ગયો છું ગોમથી.
અલ્યા સરપંચ બન્યા છો હું કંટાળી ગયા છો? હજી તો આ વાર નહીં તેને હું કંટાળી ગયા? હજી તો પોસ વાર કાઢવાનો છે તમારે.
કોઈ કોમાય કર્યું નહીં.
પોસ વર હું કંકોળો પોસ વર કાઢે.
શ્યામ હું થયું? કોઈને તમને ધમકાયા કોઈ કે?
ખાલી બે શબ્દ બોલી જો ગોમ વસી
હા
કે હું તમારું કોમ કાઢી નાખે, પણ આવો કોમ કઢાવવાનો યાર. તે એક મને સોણ ભરાવે છે, અરે મને કહે કપા નેદવાના છે.
શ્યામ કોઈ
આ સરપંચ એ એના માટે બન્યો છું હું.
તમે નતા બોલ્યા માઇકમાં બે ઓગળ્યો કરતા?
મેઠાલાલ, મારી માની છોકર મેઠાલાલ, મારે રિઝાઇન મૂકવું છે.
હા,
એટલે ખટાલાલ
સરપંચ સાહેબ, તમે
મારા સરપંચ ને નહીં રહેવું.
હોભળો તો ખરા, તમે એમ કે આવો કોમ કર્યો, તમે સોણ ભર્યું?
ભર્યું સોણ ભર્યું નારો મને દાંતેરું લઈને આવ્યો છે મારા ઘેર.
હા,
કે છે કપાની દ્વાડો. અને હજી પેલો 45 વર્ષનો પેલો કપૂરિયાનો છોકરો
તે
45 વર્ષનો છો, મને કે બહાર લઈ આલો.
હા,
હા, એના માટે હું સરપંચ બન્યો?
મારી વાતો સરપંચ સાહેબ, તમે આવું કરશો નકો પડે ગામમાં. હું એ તો સમજાવું છું, ગોમાળો સમજાવું છું.
નહીં રહું મારા સરપંચ, હું આ કોમ કરવા માટે રહ્યો છું, નહીં રહું સરપંચ.
મારી વાત તો હોભળો, આવું ના કર. ના નહીં યાર, તમે આવા કોમ માટે નહીં રહ્યા, ઉભા રહો. તમે હારો કોમ કરવા માટે રહ્યા છો, આવા માટે નહીં રહ્યા
ઉભા
મને કોઈ સોણ ભરાવાનું, કોઈ બાયડીઓ લેવાનું કે પેલો કે કપાની નહીં.
તમે કોમ. અરે પકડજો યાર ખટાલાલ, પકડજો યાર. તમે હું કા આવો યાર કોમ બતાવો છો તાણે સરપંચને?
ગોમમાં એલાન કઈ નાખો, ગોમમાં એલાન કઈ નાખો,
હું કરું છું એલોન કરું ને ગોમ ભેગું કરું છું આપણો.
મારે સરપંચ નહીં રહું.
એટલે પકડો કે ખાટાલાલ, પકડી રાખજો તમે યાર. તમે સરપંચ યાર, તમે હું યાર, તમે સમજુ માણસ થઈને આવું કરો છો? પણ હું ગોમ ભેગું કરું છું.
આવું ના હોય યાર.
હોભળો પણ તમે મારી વાત શાંતિથી હોભળો મારી વાત. હું હજુ ગોમ ભેગું કરું છું અને કહી દઉં છું માઇક બંધીને કે સરપંચનો ખોટો દુરુપયોગ નહીં કરવાનો, બરોબર છે? અલ્યા તમને કોઈ ખબર પડે છે કે નહીં? તમે કોઈ સરપંચ કોઈ કપાને દળવા કે સોણ ભરવા લાવ્યો છો?
મેઠાભાઈ, હવે ભૂલ થઈ જાય, તારું કરે
હું ભૂલ થઈ જાય યાર તાણે યાર.
મેઠાભાઈ, સરપંચ નું સંપલ ખોઈ.
હું લાવું છું, ચિંતા કરશો. હોભળો, સરપંચનું જે કોમ આવતું એ કરવાનું હોય. સરકારી કોઈ તમારે ઘર બનાવવાનું હોય, કોઈ સરકાર તાણે કોઈ હોય તો કોઈ આવવાનું યાર.
હા, એવું કેવું મને યાર,
તાણે યાર સોન પડો, સોન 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 પડો, સોન
લેટે નહીં, નાકમાં લેટે નહીં, શું કરવાનું કયો?
સોન પડો તમે.
ભૂલ થઈ જાય સરપંચ.
મને કે કપાની યાદ વાડો, શું કરવાનું કયો?
કશું નહીં. તમારે જે સરકારી ગામમાં કોમ આવતો હોય, ગ્રાન્ટ લાવવાની, કોઈ ઘર હોય, કોઈ સારું કરવાનું હોય, ગટરો બનાવવાની, કોઈ ગમે તે સર
હું એમ કહું છું,
એ કોમ કરવાનું. બસ હું ગામમાં કહી દઉં, ચિંતા કરશો ને તમે.
મારે શું કપાની યાદ, મને સોણ ભરાયું નહીં, સોણ ભરાયું, મને સોણ ભરાયું, બેસણા પોયલા ઉપરાયા.
ના તમે જો લો મારી વાત, ઓથે નીકળો છો, જોડો. ના ના એ હવે કોઈ કરાવો તમે જો, હજી 5 વાર કાઢવાનું, જોડો.
આ સરપંચ એમાં બન્યો.
ના ના નહીં, તમે સરપંચ હારા છો.
પેલી ગટારો ઉભરાય છે ને એટલું ઢોકળું નખ્યા છે સરપંચ.
લ્યા બંધ કે હમણાં ઊભું થાય પેલું તપેલો માણસ છે ને યાર. તો હું આવું બધું હોશે ભેગા થઈએ.
સરપંચ
તું યાર મગજ સગ માલ પૂછ તારાથી યાર.
મોણસ નતો મરતો કા, એટલે મારામાં શું હતું કે સરપંચ બે નથી કાઢી દે.
અલ્યા પણ એ માટે કોઈ સરપંચ નહીં લાયા હું મેં આપણ જીતીને કોઈ ઈવાનો જે કોમ હારો કોમ હોય એ બતાવવાનો હોય. આ ઘરનો કોમ એ કરવા આવ્યો યાર તમારી.
અમારમાં એવું નતું મેઠાભાઈ, અરે ગોમ વસી બે ઓગળ્યો કરતા હતા, માઇકમાં બોલતા હતા કે કોઈ પણ કોમ પડે ને તો આ સરપંચને અડધી રાતી અળો ખખડાવજો.
અલે એ મુયા તો મિટિંગમાં નતો એ માટે નહીં, પણ હારા કોમ જેટલા વખત કહેવાનું મારા એક વસ્તુ પચાસ ના કહેવાની હોય.
ત્યાં અળો ખખડાયો.
કોઈ બાયડીઓ ના લે, સોણ ના ભર્યું તમારા ઘરે ખેતરનો કોઈ કપા ને દવાવાળા નહીં સરપંચ કોઈ, એ એવાની ઇજ્જત છે કોઈ સરપંચ બન્યા છે હવે તાણે ના આવે.
આ માર મન થયું છે, આ બધું સરપંચમાં આવી જાય.
જો હાલો તમે યાર ભલા આદમી મજૂરો કરવો નહીં ને સરપંચનો દુરુપયોગ કરવો છે.
હારું હેડો, હારું હેડો.
મારા વર્ષે કોઈ સરપંચ તો એ માટે આવ્યો છો કોઈ ચૂંટ્યા છે? મિત્રો જોયું, સરપંચ બોલી ગયા છે કે કોમ ગમે તે કરવાનું, પણ એ કોમે આપણે લખતું હોવું જોઈએ. ઘરનો કોમ કરવા ના આવે પછી સોણ ભરવા કે સારવા ઢવા કે આ કપા નેદવા. તો આવો વિડીયો તો અમારો, અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.